જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ પંદરમી ઓગસ્ટ આવવાની છે, જે ત્રણ દીની વાર છે. તો જો ભારતનો ઝંડો લહેરાવવામાં આવ્યો છે. બધાના ઘર ઉપર આવો ભારતનો ઝંડો લહેરાવવામાં આવ્યો છે. તો આજ આપણે ગામમાં જવાના છે એ રાખડીયું ને એવું જોવા, તો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. આ બાજુ જોઈ શકો છો, તડકો નીકળ્યો છે. આજ વાતાવરણ બહુ સરસ છે, તમે જોઈ શકો છો. આપણે મરચાં લાવ્યા, કોથમરી લાવ્યા, આમાં ચણા મઠ છે, પછી આમાં કાકડી છે, આ કાકડી છે, પછી આ ગુવાર છે, આ આલુ બદામ છે, પછી આ બાજુ પાપડનું પડીકું છે. ચોખા ખૂટી ગયા હતા, ચોખા લાવ્યા, દાળ લાવ્યા અને બટેટા લાવ્યા. આપણે એટલી વસ્તુ લઈને આવ્યા છે. હવે આપણે રસોઈ બનાવશું. રસોઈ બની ગઈ છે. એમાં ડુંગળી છે, રોટલી છે, પાપડ છે, આમાં બટેટાનું શાક છે, આમાં ચણા મઠનું શાક છે, પછી આમાં ભાત છે, પછી આમાં દાળ છે.
દસ દિવસ થશે ને પણ પછી ક્યાં આવવાના હે? મન ભાડીને આવે. એટલે કહું.
આ બા છે એમના, આ એમ દીકરો છે, એના એ છે.
એ કાવડ યાત્રાનું નાખ્યું છે અહીંયા.
કાવડ યાત્રા, કાવડિયા આવ્યા હોય ઈ ને
હા, એ બધા ન્યા આગા ન જઈ શકે, બધા નકળંગ ગયા કાવડ યાત્રા લઈને.
છે.
આ બીજા અહીંયા પધરાવી ગયા છે.
ઓલા પણ કાંઈક બનાવ્યું છે. હે,
આમાં ક્યાંક લઈ જાય, નાખી દે.
હા. મારી બેનપણી બીજા સોમવારે અહીંયા પગે લાગવા. હા.
આ મહારાજા જસવંતસિંહે બનાવેલું મોટું મંદિર છે ભોળાનાથનું. હવે દર્શન કરીને આપણે ઘેરે જઈશું. વરસાદ ચાલુ છે.
આપણે એ બધા એ ઓલી મીઠી બગાડી નાખ્યા.
હા, આ બાજુ આ બાજુ
એક ડ્રેસ જ નથી લીધો હજી.
ગાડીઓનું પાર્કિંગ છે, મોટરોનું. स्वतंत्रता दिवस पर कविता। ना जाने कितने वीर जवानों ने अपनी जान गंवा दी थी, तब जाकर हमारा भारत आज़ाद हुआ था। ना धरती भी हमारी थी, ना आकाश भी हमारा था। ब्रिटिश के शासन में कुछ भी हमारा नहीं था। ना जाने कितने वीर जवानों ने अपनी जान गंवा दी थी, तब जाकर हमारा भारत आज़ाद हुआ था। આપણને બે ત્રણ દીથા વિડીયો ઉતારવાનો ટાઈમ મળતો જ નથી. થોડા થોડા કટકા ઉતારેલા છે બે ત્રણ દીના, તે ભેગા કરીને એક વિડીયો બનાવ્યો છે. કોશિશ કરી છે કે એક વિડીયો બને. સારો તો નહીં બન્યો હોય, જેવો બન્યો એવો બનાવ્યો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.